Uchchhal તાલુકા પંચાયતના સભ્ય અને ચિતપુર ગામના તલાટી વચ્ચે રકઝક ઝઘડો થતાં તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જો કે આ ઝઘડામાં ઉચ્છલ તાલુકાના લોકોએ હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતવાર જોઈએ. ઉચ્છલ તાલુકાની ચિતપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી રોનક કૌશિક રાજપરા પોતાના કામ અર્થે ઉચ્છલ તાલુકા પંચાયત કચેરી ખાતે આવ્યા હતા. ત્યારે ઉચ્છલ તાલુકા પંચાયતના સભ્ય ચુનીલાલ કાથોડિયા વસાવા એ મનરેગા કામની ડિમાન્ડ ફાઇલ આપી અને તેમાં સહી કરો એમ કહેતા ફાઇલમાં પંચરોજ કામમાં તથા મેટની સહી, શ્રમિકોના જોબ કાર્ડમાં આઈડી નંબર અને આધાર કાર્ડ તેમજ શ્રમિકોની સહી પણ નહોતી. ત્યારે અધૂરી વિગતો પૂરી કરવામાં આવશે ત્યારે જ સહી કરીશું એવું તલાટીએ જણાવતા તાલુકા પંચાયતના સભ્ય ચુનીલાલ વસાવા એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને અપશબ્દો બોલવા લાગ્યા હતા. તેમજ ચુનીલાલના ભાઈ મણિલાલ જાતિનો દાખલો કઢાવવા માટે ફોર્મ લઈને તલાટી પાસે સહી કરાવવા આવ્યા હતા. જોકે તેમાં પણ માહિતી અપૂરતી હોવાથી તેમણે સહી કરવા માટે ના પાડી હતી. ત્યારે મણિલાલે ધમકી આપી તલાટીને કહ્યું હતું કે અહીં નોકરી કરવા આવ્યો છે તો તું શાંતિથી નોકરી કર, જાતિના દાખલા મેળવવાની ફોર્મ ઉપર સહી ન કરે તો હું તને રૂમમાંથી બહાર નહીં જવા દઉં, હું તને દંડાથી મારીશ અને કાપીને ફેંકી દઈશ. આ પ્રકારે ધમકી આપવામાં આવતા ગભરાયેલા તલાટીએ જાતિના દાખલા મેળવવાના ફોર્મ પર સહી કરી દીધી હતી. જોકે અહીં આ મામલાને કારણે ઉચ્છલ તાલુકાના ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીઓ ઉચ્છલ તાલુકા પંચાયત ખાતે ઉપસ્થિત રહેવા લાગ્યા છે, જેના કારણે તેઓ પોતાની ગ્રામ પંચાયતમાં હાજર રહી શકતા નથી. ત્યારે જે તે ગામમાં લોકોને રેશન કાર્ડના ઈ કેવાયસી, જાતિના અને આવકના દાખલા મામલે તલાટી કમ મંત્રીનું કામ પડતું હોય છે, પરંતુ તલાટી કમ મંત્રી તો ઉચ્છલ તાલુકા પંચાયત ખાતે હોવાથી લોકોએ હાલાકી ભોગવવી પડતી હોય છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા ઉચ્છલ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને તલાટીને પોતાના સેજા હેઠળના પંચાયતમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ તલાટી કમ મંત્રી હવેથી ગ્રામ પંચાયતમાં હાજર નહીં રહે તો તાલુકા વિકાસ અધિકારીની ઓફિસની તાળાબંધી કરવામાં આવશે એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે.
આજરોજ ઉચ્છલ ખાતે તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા ઉચ્છલ તાલુકા વિકાસ અધિકારી શ્રીને મોગરાણ સીટના ભારતીય જનતા પાર્ટીના સભ્યો અને ચિતપુર નેજાના હેઠળના તલાટી વચ્ચે બે દિવસ પહેલાં બોલાચાલી થઈ હતી. તે સંદર્ભે આજે તલાટીઓ સમયસર હાજર નથી રહેતા અને લોકો પોતાના કામ માટે અટવાય છે. આજે તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યોના કામો ના થતા હોય તો સામાન્ય જનતાના કામો કેવી રીતે થશે? તે માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આભાર.
Reporter Dhanraj Chauhan, Tapi Swaraj news, Uchchhal.